દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
મહારાષ્ટ્રના ખેડૂતે બોરસે પરિવારના એકના એક દીકરાને રોડ અકસ્માતમાં હાથ, પગ અને પાંસળીના પંદરથી વધુ હાડકાના ફ્રેક્ચરનું જટિલ સફળ ઓપરેશન કરી નવી સિવિલના સર્જરી અને ઓર્થો વિભાગના તબીબોની ટીમને મોટી સફળતા મળી છે. આડત્રીસ વર્ષીય અમોલ બારસેના ડાબા પગમાં ફ્રેક્ચર, પાંસળીના હાડકાનું ફ્રેક્ચર અને હાથના અંગૂઠા અને આંગળીના ફ્રેક્ચરનું ઓપરેશન કરાયું હતું. પ્રાઇવેટ હોસ્પિટલમાં થતી ચૌદથી પંદર લાખની સારવાર નવી સિવિલમાં વિના મૂલ્યે કરાઈ હતી. મહારાષ્ટ્રના અમોલ દત્તાત્રેય બોરસેના પરિવારમાં માતા, પત્ની અને દસ વર્ષનો દીકરો અને છ વર્ષની દીકરી સાથે રહીને ખેતી કરીને ગુજરાન ચલાવે છે. મૂળ મહારાષ્ટ્રના સંભાજીનગર જિલ્લાના સોઈ ગામના આડત્રીસ વર્ષીય ખેડૂત અમોલ બોરસે સાંજે ખેતરેથી ઘરે પાછા જતી વખતે રોડ અકસ્માતમાં પોતાના ડાબા પગ પર ગાડીનું ટાયર ફટી જતા પગમાં દસથી બાર ફ્રેક્ચર અને હાથના અંગૂઠા, આંગળી અને પાંસળીમાં ફ્રેક્ચર મળીને પંદરથી વધુ ફ્રેક્ચર થયા હતા. જેઓએ અત્યંત ગંભીર હાલતમાં મહારાષ્ટ્રના જલગાંવની પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાંથી વધુ સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ગત તારીખ તેરમી નવેમ્બરના રોજ સર્જરી વિભાગમાં દાખલ કર્યા હતા. સર્જરી વિભાગના ડોક્ટર તેજસ પટેલે જણાવ્યું હતું કે ગત તારીખ તેરમી નવેમ્બરે રાત્રે અમોલ બોરસેને સર્જરી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા ત્યારે તેની હાલત અત્યંત ગંભીર હતી. રોડ એક્સિડન્ટમાં અમોલને પાંસળીના હાડકામાં ફ્રેક્ચર થવાથી છાતીમાં લોહીનો ભરાવો થવાથી ન્યુમોથોરેક્સ થયું હતું, જેને નળી વડે લોહીનો બગાડ બહાર કાઢવામાં આવ્યો હતો. પાંસળીના હાડકાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન ત્રણ દિવસ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સ્વાસ્થ્ય સ્થિર થતાં તેમના પગના, હાથના હાડકાના ઓપરેશન માટે ઓર્થો વિભાગમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાની તત્પરતા અને સર્જરી વિભાગના પ્રોફેસર ડોક્ટર બીના બૈદ અને ઓર્થો યુનિટ ત્રણના ડોક્ટર મનીષ પટેલ અને તેમની ટીમ સાથે નર્સિંગ સ્ટાફના અથાગ પ્રયત્નથી વીસ દિવસની સારવાર કરી અમોલને મોતના મુખમાંથી ઉગાર્યો હતો. અમોલ દત્તાત્રેયના ઓપરેશન માટે નર્સિંગની ટીમ સહિત સંજય પરમાર અને બિપિન મેકવાને સિવિલ બ્લડ બેંક અને સુરત રક્તદાન કેન્દ્રમાંથી છ યુનિટ રક્ત લઈને તમામ પ્રકારની વ્યવસ્થા કરી મદદરૂપ થયા હતા. આ સર્જરી અને ઓપરેશન પ્રાઇવેટમાં રૂપિયા પંદર લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે, જે નવી સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે થયો છે. માળી સારો હોય તો બાગમાં ફૂલ જ ખીલે એમ જણાવતા નવી સિવિલ હોસ્પિટલના તબીબોનો આભાર વ્યક્ત કરતા અમોલના શાળા દિવાકર ચૌધરીએ કહ્યું હતું કે પ્રાઇવેટ હોસ્પિટલમાં સંપૂર્ણ સારવારનો ખર્ચ રૂપિયા પંદર લાખ કહેતા પરિવારના પગ તળેથી જમીન સરકી ગઈ હતી.
એકનો એક દીકરો અને પરિવારના મોભીની ગેરહાજરી એટલે મજબૂર માતા તો વહાલ સોયાની સારવાર માટે જમીન વહેંચવા તૈયાર થઈ ગઈ હતી. પણ કરીએ તો કરીએ શું? પણ ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે નિઃશુલ્ક સારવાર આપી પરિવાર પર આવતી આર્થિક સંકટને અટકાવીને અમોલને નવી જિંદગી આપી છે, એ બદલ અમે અને અમારો પરિવાર કાયમી ઋણી રહીશું. વધુમાં દિવાકરે જણાવ્યું હતું કે મોહાળી ગામના પૂર્વ સરપંચ અને સામાજિક અગ્રણી અને જનસેવામાં સમર્પિત રામચંદ્ર પાટીલ અને ભાવિની રામચંદ્ર પાટીલે સારવાર માટે સુરત નવી સિવિલનો માર્ગ બતાવ્યો હતો. એટલે જ રાત્રે જ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા સાથે ફોન કરીને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર કરવાનું નક્કી કર્યું અને એમણે વિશ્વાસ સાથે કહ્યું હતું કે અહીંયા તમને તમામ પ્રકારની સારવાર મળી રહેશે અને સાવ સાજા થઈને ઘરે જશો, એમ તેમણે કહ્યું હતું. આજે વીસ દિવસની સારવારમાં જટિલ ઓપરેશન કરીને મારા બનેવીને મોતના મુખમાંથી ઉગાર્યા છે.
नमस्कार, मी दिवाकर चौधरी. इथं सुरत सिव्हिलला माझ्या पाहुण्यांना घेऊन मी आलो होतो. त्यांचा जवळजवळ सात तारखेला ॲक्सिडेंट झालेला आहे आणि जळगावला जवळपास पाच दिवस प्रायव्हेट हॉस्पिटलला ठेवलं, परंतु पाच दिवसामध्ये जवळपास दोन सव्वा दोन लाख रुपयाच्या जवळपास खर्च आला <clears throat> आणि पनि परिवाराला खर्च तेवढा झेपवत नसल्यामुळे मग मी <clears throat> Ramchandra Patil सरांना मी फोन केला की भाऊ थोडी मदत वगैरे काही होईल का? तर रामभाऊंनी सांगितलं की पेशंट सुरतला घेऊन या, आपण इथे त्यांची ट्रीटमेंट करू. रामभाऊंचं म्हणणं होतं की तिथे जळगावला काय प्रॉब्लेम आहे, पण मी त्यांना सांगितलं की प्रायव्हेट हॉस्पिटलला जवळपास पंधरा लाख रुपयाच्या जवळपास खर्च येईल शेवटपर्यंत आणि तेवढे सध्या आता खर्च करण्याची परिस्थिती नाही. तर नंतर रामभाऊंनी आम्हाला सांगितलं की सुरत सिव्हिलला घेऊन या आणि आमच्या भाविनीताई आणि रामभाऊ तसंच पाटील साहेबांच्या योगदानानं डॉक्टर कડીवाला साहेब पण सोबत होते आणि तसेच संजयभाई अजून बरेच जणं होते की त्यांनी इथं आम्हाला आल्यावरती खूप खूप मदत केली. आता पेशंटची तब्येत बरी आहे. जवळपास त्यांची फसली तुटलेली होती आणि डाव्या पायाला मांडीपासून तर गुडघ्याच्या खाली पूर्ण भुगा झालेला होता हाडाचा, तसेच हातामध्ये सुद्धा दोन बोटं फ्रॅक्चर होते. अशा परिस्थितीत क्रिटिकल अवस्थेमध्ये त्यांनी पेशंटला आमच्या व्यवस्थित सुखरूप बरं केलं. त्याबद्दल मी सर्वांचे, या डॉक्टर स्टॉफचे आणि रामचंद्र पाटील तसेच भाविनीताई तसेच सन्माननीय सी आर पाटील साहेब यांचेसुद्धा मी या ठिकाणी खूप खूप आभार मानतो. धन्यवाद.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.